જવાબદારીનું ઉદાહરણ સામે આવ્યું સાવલીના ધનતેજ ગામેથી. તલાટી ક્રમ મંત્રી અને ડેપ્યુટી સરપંચ ગ્રામજનો માટે બન્યા આશીર્વાદ સમાન અને ફરજ બજાવી. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ધનતેજ ગામે દિવાળીના તહેવારના સમયગાળા દરમિયાન ધનતેજ ગામમાં પાણીની મોટર બળી જવાથી તેમજ ગ્રામ પંચાયત પાસે પાણીનું ટેન્કર તો હતું, પણ ટેન્કર ઉપલબ્ધ ન હોવાથી ગ્રામજનોએ છેલ્લા 2 દિવસથી પાણીની ભારે તકલીફોનો સામનો કરવો પડતો હતો. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તલાટી ક્રમ મંત્રી તથા ડેપ્યુટી સરપંચને પ્રશંસનીય પહેલ કરી. તેમણે પોતાના ખર્ચે ટેન્કર મંગાવી ગામના લોકોને પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરી, તેમજ તાત્કાલિક બે પાણીના ટેન્કર ગામમાં પહોંચાડવા જેથી ગ્રામજનોને મોટી રાહત મળે. ડેપ્યુટી સરપંચની આ ઝડપભેર સેવા ભાવનાપૂર્ણ અને જવાબદારીપૂર્ણ કામગીરી માટે સમગ્ર ગ્રામ તેમની પ્રશંસા કરી રહ્યું છે. ધનતેજ ગ્રામ પંચાયતના તલાટી ક્રમ મંત્રી અને ડેપ્યુટી સરપંચનો આભાર વ્યક્ત કરે છે સમગ્ર ગામ. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. હવે વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.